રાજકોટ શહેરના કાલાવડ રોડ TRP ગેમઝોનમાં મોટી આગ લાગી છે. આગને પગલે 5 કિલોમીટર દૂર ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે. એક બાળકનું મોત થયું છે અને 10થી વધુ લોકોનું રેસ્ક્યુ કરાયું છે. ગેમઝોનમાં લોકો ફસાયા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આગને પગલે ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચીને આગને કાબૂમાં લેવામાં જોતરાયું છે. આખું ગેમઝોન આગમાં બળીને ખાખ થઈ ગયું છે. જો કે, આ આગના કારણે એક બાળકનું મોત થયું છે. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને કલેક્ટર ઘટનાસ્થળે પહોંચ્યા છે. રાજકોટ શહેરના કાલાવડ રોડ TRP ગેમઝોનમાં મોટી આગ લાગી છે. સયાજીની પાછળ TRP મોલની અંદર આગ લાગવાનો મેસેજ મળતા જ અમે ઘટનાસ્થળે પહોંચ્યા હતા. હાલ આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. અંદર બધી ફ્લેમેમ્બલ મટેરીયલ હોવાથી આગ બુઝાવવામાં અમને થોડી તકલીફ પડી રહી છે. હજી TRP મોલના કોઈ માણસ અમને મળ્યા નથી.
પ્રાથમિક જેમ જાણકારી મળી ત્યારે તરત જ ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સીસને આપણે મોબિલાઇઝ કરેલું અને જે ઘાયલો છે એમને ત્યાં હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવી ગયું છે. પછી આ કામગીરી પૂર્ણ થયા પછી આપણે વિગતવાર જાણકારી
ગંભીર ઘટના કહી શકાય, ગંભીર ઘટના, લોકોના મોત થયા છે, ગંભીર ઘટના.
શું તપાસ થવી જોઈએ?
પહેલા રાહત અને કામગીરી પૂર્ણ થયા પછી એ દિશામાં આગળ કાર્યવાહી થશે.
સાહેબ, કોઈ તમારી પ્રાથમિક તપાસમાં આવ્યું છે અને પરવાનગી કોને આપી હતી?
એ તપાસ
કેટલા લોકોના
એ ફિગર હજી
બેદરકાર કોણ આમાં, તંત્ર કે TRP?
કામગીરી પૂર્ણ કર્યા પછી આપને અહેવાલ આપો.
કેટલા લોકોના મોત?
ચોક્કસ અધિકારી પણ એવું કહી રહ્યા છે.